નમસ્કાર ખેડૂત મિત્રો, Skyelon Seeds private limited company વતી હું ચેતનભાઈ સુથાર આપ તમામ ખેડૂત મિત્રોનું અહીં હાર્દિક સ્વાગત કરું છું.
હા હા,
નમસ્કાર, આપનું શુભ નામ?
અજમલભાઈ
અજમલભાઈ કેવા ચૌધરી.
જયરૂપજી ચૌધરી, ગામ લાખણી,
તમારો ગામ, તમારો તાલુકો,
તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો, તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર ચોરાણું બે ચોર્યાસી સિત્તોતેર જીરો ત્યાસી.
કાકા, તમે જે Skyelon Seeds કંપનીની હાઇબ્રિડ વેરાયટી સોળ તેર વેરાયટી લાગી છે, આ વેરાયટી તમને કેવી લાગી?
હા હા હા, મને બહુ સારી લાગી.
કઈ રીતે સારી લાગી કાકા?
આ ઉત્પાદન આમ દેખામાં ખૂબ સારું છે, ખૂબ બધી વેરાયટીઓ દેખી એના કરતો અને ફળીઓમાં જ્યાદા દેખાય એટલામાં.
હા, એના બીજી વેરાયટી કરતા ફળી પ્લસમાં છે.
હા,
હા, અને બીજું કઈ રીતે અલગ?
અલગ એટલે એની પંચોતેરથી એંસી ફળીમાં લાગેલી છે આ મેન ફળીમાં.
હા, આ આ મેન ફળીમાં આ સોળ તેર વેરાયટીમાં પચીસ કેટલી લાગેલી છે?
હા, પંચોતેરથી એંસી.
પંચોતેર થી એસી. અને આ જે અન્ય કંપનીની જે તમે બાજુમાં અન્ય કંપની ખેડૂત મિત્રો જોઈ શકો છો, જે સૌથી મોંઘા મોંઘી વેરાયટી છે, આપ જોઈ શકો છો.
હા હા હા,
એની કાકા ફળી કેટલી છે?
એની છે પંચાવનથી સાઠ જેવી.
એની પંચાવન થી સાઠ ફળી છે.
સાઠ.
ખેડૂત મિત્રો, એની અંદર આપણને વીસ થી ત્રીસ ટકા વધારો છે, તો તમને વીસ થી ત્રીસ ટકા ઉત્પાદન પણ વધારો મળશે ને?
હા, મળે મળે ને. હા હા, એનો એનો થડ મજબૂત હોય ત્યારે એને મૂળિયા વધારે મૂકે છે, જેમ આછું હોય એમ વધારે ઉત્પાદન સારું દેખાય, એટલે એનું ઉત્પાદન સારું મળે.
હા, તો એનો ફાલ ક્યાંથી આવે છે? એનો ફાલ આજે સારું ઉત્પાદન સારું મળી શકે તમને.
હા, એટલે હા
ખેડૂત મિત્રો, આ જે સૌથી મોંઘા મોંઘી વેરાયટી આવે છે એની બાજુમાં આપણી Skyelon Seeds હાઇબ્રિડ વેરાયટી સોળ તેર વેરાયટીનું વાવેતર કર્યું છે ખેડૂત મિત્રએ, અને ખેડૂત મિત્રને સારું એવું ઉત્પાદન મળી શકે છે, કારણ કે એની અંદર ફળી પણ પ્લસમાં છે અને થડમાંથી ફાલ આવે છે.
હમ હા હા
આજે આ જોઈ શકો છો રાયડું કેવું લહેરાતું રાયડું છે, આપ જોઈ શકો છો.
હા,
સંપૂર્ણ ફાર્મની અંદર Skyelon Seeds સોળ તેર વેરાયટી સંપૂર્ણ ફાર્મની અંદર જોઈ શકો છો આપ.
હમ
કાકા, બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો?
અમે બીજા કહે કે આ વેરાયટી સારી છે, ઉત્પાદન સારું દેખાય છે બધી વાતે.
હા હા, બધી વાતે બરોબર.
હા હા.